મિત્રો, વરરાજા તૈયાર થઈ ગયા છે. મિત્રો, સૂટ બૂટ નો મેળ આવી ગયો છે.
નીચે ગાડી લઈને આવજે તું.
માવો માવો માવો. આપણી વચ્ચે શ્રવણભાઈ ઉપસ્થિત થઈ ગયા છે. આપણે નવા વિડીયોમાં તમારું બેનું
ભાઈ why not રમણું?
બહુ હોય તો કહેજો, બરાબર ને? નથી નથી પૈણું. મિત્રો, વરરાજા તૈયાર થઈ ગયા છે.
લાગે ને જીતુભાઈ?
હવે લાગે વરરાજો લે.
બા ઘરથી વીટી લેતા પાછી કાંઈ પહેરવાની.
હાઈ. ફાઇનલી વરરાજો થઈ ગયો છે તૈયાર. વરરાજા ભાઈ, હાઈ કરી દ્યો અહીંયા. આયા આયા. મસ્ત મજાના તૈયાર થઈને ઘૂઘરા જેવા થઈ ગયા એવી. અને સાફો બાંધવાનો ટાઈમ આવી ગયો છે આપણો, બરાબર? ચલો. મિત્રો, સૂટ બૂટનો મેળ આવી ગયો છે. મફતનું બૂચ મારી લીધું છે, કોઈને કહેતા નહીં, બરાબર? ચશ્મા એક નીકળતા હે નહીં. અમારા ધવલભાઈ આવી જાય બકા, હાય કરી દે.
હાય.
અમારા મીઠાભાઈને લઈ લઈએ. મીઠાભાઈ, હાય કરી દે.
આમાં ઓલા શું છે?
ના આવ્યો કે નહીં? ના નહીં.
પાણી જ નથી.
લ્યો, ઉપાધિ કરીને પાણી નથી આવતું. મિત્રો, આ ગડાભાઈ આવી ગયા ફાઇનલી.
તો આવી ગયા છે. હવે આપણે તૈયાર બૈયાર થઈ ગયા છીએ. તો હવે આપણે જવાનું છે હવે રોહિતભાઈના લગ્નમાં, બરોબર છે?
હા,
બાકા ટિકિટ બોલાવવાની છે.
બાકાજી ગીત બોલાવે નાનો ભાઈ.
કઈ તો કીધું હવે બીજું.
દેખાય તો હે, તડકો છે એટલે, નકર પછી થોડી તકલીફ પડે, તમને ખબર જ છે શું કામ તકલીફ પડે, કેમ કે કારો છે ને એટલે મારો ભાઈ.
ગાડી લઈને આવજે તું.
માવો માવો માવો. હાય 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 કરી દ્યો. અરે રાધુડી, એ રાધુડી, હાય કરી દે. હાય હાય. મસ્ત મજાના તૈયાર તૈયાર થઈ ગયા એવી. અને બાઇક થઈ ગયું છે તૈયાર અને જવાનું છે રોહિતભાઈના લગ્નમાં. બોલે તો જાનમાં જઈએ છીએ અત્યારે. બાકા જીકી જ છે ગમે ત્યાં, બરાબર? તો તમારે કઈ એવું છે?
કઈ નથી, બાકાજી.
હા, આપણો ભાઈ છે, નામ તો આવડતું છે નહીં, પણ અહીંયા આવ્યો ને એટલે બધા ભાઈ બની ગયા.
કમલ હે મારું નામ.
શું નામ?
કમલ.
હવે ભાઈ આપણા ભાઈ કમલભાઈ છે આપણી હારે.
ભાઈબંધ જ છે.
આપણો ભાઈ જેવો ભાઈ છે.
Rajkot માં જ્યારે આવીને ત્યારે આપણી હારે જ ભેળો ફરતો હોઈએ, બરાબર? બાકા જીકી જ બોલાવતા હોઈએ. તો હાલો હવે જાનમાં જ મળીએ, બરાબર? અને ભાઈ કેવો લાગે ને કોમેન્ટ કરવાનું ભૂલવું નહીં. આપણી વચ્ચે શ્રવણભાઈ ઉપસ્થિત થઈ ગયા છે.
Bye bye.
જોવો તમે ખાલી એનું મોઢું જોવો તમે ખાલી. હરખ બહુ છે એને, તો આપણે કોઈને કઈ કહેવાતું છે નહીં. મીઠા હાઈ કર દે. तो अपने पीछे आ रहे हैं कैमरामैन, उसको भी ले लेते हैं हम. हाय कर दे. બ્લોગર
Raman, why not Raman?
હે
Why not Shravan?
આપણે નવા વિડીયોમાં તમારું બેનું સ્વાગત છે, સ્વાગત છે ને સ્વાગત છે. અને પ્રશાંતભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા. પ્રશાંતભાઈ હતા ને, તો આપણી આઈડી નામ શું છે?
Yes. Jiyan Jandadiya.
Jiyan જણિયા. SUBSCRIBE કરવાનું ભૂલવું નહીં. આ હે જીયાન જાણિયા.
એને તબામ બેહું.
ને ઘોડા ઉપર બેવું હોય, તમારા ધ્યાનમાં કોઈ નાની છોકરી હોય તો કહી દેજો, તો આપણે પૈણી દઈએ,
ઘોડે ચડાઈ દેવો જ છે, ચડાઈ જ દેવો હે.
બરાબર ને? પૈણી જવું હોય ને બેટા.
હા, પરણાઈ જ દેવો.
તો ફાઇનલી ઉતારો છે ને ત્યાં આપણે પહોંચી ગયા એવી. અને હવે ડીજે ચાલુ કરે એની રાહ છે. અને આ ઘોડી છે, આ રોહિતભાઈ છે. એ બાકા જીકી કાચું હેઠો કર. આ વરાજા ભાઈ છે, આ વરાજા મમ્મી હાય કરી દેજો.
હા, શું કરું?
હાય હાય, હું કરું નહીં, હાય. હા બાકા જીકી, તમે તે હાય કરી દો.
હાય હાય, કોણ છે? કોણ છે?
તો આ સાફા વાળા ની આપણા ફાધર છે
Ready, હાલો. જા કાને ને, આ જા કાને ને, આ યાર બધાને યાર બોલાવો.
રોહિતભાઈ છે. વરાજાના બાપાનું ઇન્ટ્રો કરાવી દઈએ. આ વરાજાના પપ્પા છે, હાય કરી દો. હાય અજયભાઈ, હાય કરી દો. એ કન્યા, સાફો નથી બંધાવવાનો કેમ?
ઈચ્છા નથી સાફાની.
આપણો એક ભાણુભા છે, એ રોવે છે, હો હોય તો કેજો, બરાબર ને? નથી નથી પૈણું? ના ના, પૈણી જ આવે. એ.
હાલ અંદર ગાડીમાં બે હાલ મારો દીકરો.
એટલે મિત્રો, મંડપે આવી ગયા એવી અને જાનમાં બાકાજી કી બોલાવી દીધી છે અને રોહિતભાઈ બેસી ગયા છે પરણવા. દેખાવ ઉધર. અને એમના વાઈફ આવી ગયા છે. ક્યાં ગયા? આ આયા છે. તો ફાઇનલી આ હે રોહિતભાઈ ના વાઈફ, જોઈ રહ્યા છો તમે. બાકાજી કી, બાકાજી કી. આ હે મારી વાઈફ, જોઈ લીધી તમે. તો ફાઇનલી મિત્રો, 1 વાગી ગયો છે ને ભાઈ ના થઈ ગયા ભૂખા. કાનાભાઈ થઈ ગયા ભૂખા હો ભાઈ. બાકાજી કી, બાકાજી કી. આ મિત્યો ખાઈ ગયો. તો હાલો ડીશ બીશ ભરીને પછી મળીએ, બરાબર? કઈ કેવું છે?
બહુ બહુ લાગી છે હવે, તડકો બહુ હતો એટલે કઈ રહેવાનું નહીં, એટલે હવે ડીશ લઈને બેસી જાય.
બધાની પેલા બેહી ગયા છે, બરાબર? પણ કઈ કહેતા નહીં, વધારે ખવાઈ જાય તો. અહીંયા તો બાકાજી કી બોલાવવાની છે અને ફૂલ ગરમીમાં શ્રીખંડ કેવાય, ભૂખા થઈ ગયા એવી અને થઈ ગયું બપોરું. આને શું કહેવાય? મઠો. તમારે મઠો લઈ લીધો મિતભાઈ, આપણા ખાલી ખાતા હીવી નહીં, બરાબર ને? જો ભરપૂર ડીશ ભરી લીધી. બાપુભાઈ, શું કેવું? હે, ભૂખા કાઢી નાખજો છોકરી વાળા તરફથી. હા, તમારે કઈ કેવું હે? એ શું કે, શું કહેવાય? કટલેસ. ગડાભાઈ આવી ગયા આપણે વચ્ચે. આપણા દાદા હે જો અમનભાઈ બાકાજી કી બોલાવે હેઠે બેહી. આપણા વિશાલભાઈ. તો હાલો મસ્ત મજાના જમીન બમીન મળીએ, બરાબર? મસ્ત મજાનું ખાઈન બાઈન ઘોઘરા જેવા થઈ ગયા એવી અને આઈ ગયા એવી રોહિતભાઈ જોડે. આ અમે રોહિતભાઈ બેઠા છે, જોઈ રહ્યો. તો હવે હાલે કરો ચાલુ હવે. હાથમાંથી જાય છે, હાથમાંથી જાય છે,
मजा नहीं आ रहा है।
હાથમાંથી જાય છે.
થાંભલા ખકડે તો કેતો નહીં.
બાકાજી કી બાકાજી કી. રોહિતભાઈ પરણવા બેહી ગયા છે ફાઇનલી, અને આપણા ખાઈન બાઈન ઘૂઘરા જેવા થઈ ગયા એવી. હવે જવાનું છે ઘરે, બહુ તડકો લાગી છે એટલે. એ અમરકા,
હા, બાકા જીકી બાકા જીકી.
એ બંધ, એ બંધ થઈ ગયા. હલો બાકાજી કી બાકાજી કી, હાય કરી દ્યો. હવે બાયણું પકડજો હો તમે. હાય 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 હાય. એમ શૈલેષભાઈ ડોરને લેવાનું રેવા દો. હાય હાય હાય. એ ગાઈસ, બાકાજી કી બોલાઈ દીધી હે રોહિતભાઈ ના લગ્નમાં. અને ટીંગાઈ ગયા એવી રિક્ષામાં જવાનું છે ભાવનગર, ખરા બપોરે ટ્રેનમાં. વિશાલભાઈ ક્યાં બોલતી?
બોલ બાકા જીકી હો ભાઈ.
બોલ બાકાજી કી બાકાજી કી બાકાજી કી. મોરે મોરો
રિક્ષા હાલે તો જ આવો,
ઉડે તો હો, બાકી ભાઈ બાકા ઉસી નો થાય હો, આગળથી ધ્યાન રાખવું પડશે.
લખતર ન પડે.
ગાઈસ, બધા હાથ પગ બોટા ધોવે છે અને બહુ લાગી ગયો છે તડકો. ને ટ્રેન જો તો આગળ ઊભી છે. આ ટિકિટ બિકિટ લઈ લીધી છે ને હવે જવાનું છે ટ્રેનમાં. બાકા જીકીટ બોલાવવાની છે. ઉડે તો આ બાકી બાવરિયામાં ઘા. એ પપ્પા, એ તળી દે, પોપટ કરી નાખ્યો છે તમારો. કાનભાઈ હાય કરી દ્યો.
હાય ને હાય ભાઈ.
હાય ભાઈ. ભેજા જો એ વાગી ગયા હે. લે લે, ટ્રેન આવી ગઈ ને 6:40 ઉપડવાની છે. એમાં ખુશ ખબરની એક વાત આવી ગઈ છે.
એ અહીંયા ક્યાં મૂકું? અહીંયા લાવો બાકી.
ભાણુભાઈ ને છી લાગી છે. એ
હાલ.
પોટી પોટી તો ભાણુભાઈ છી કરવા જાય. ભાણુભાઈ છી કરો. હાય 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 કરી દો. પ્લસ બેન
ઘણ ઘણ જલા.
બોટાદ ગામ આવી ગયું છે ને કાનાભાઈ જઈએ ઘરે. કાનાભાઈ હાથ તો મેળવતા જાવ છેલ્લી વખત. આવજો. ક્યારે આવશો પાછા? હે ક્યારે પણ હવે?
આવશું હવે. તું રોકાઈ જાય એમ તો તને કહું.
હાલો હવે જલ્દી મળીએ, બીજું શું હોય. ફાઇનલી મિત્રો પહોંચી ગયા એવી ઘરે. એમાં હે ને ઠેલા બહુ હતા એટલે બ્લોગ કાંઈ શોર્ટ કર્યો નહીં, બરાબર. અને એટલે સીધા ઘરે પહોંચી ગયા એવી. અને જો વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવું નહીં. ને પાછા એક અમદાવાદનો જીગરજાન ભાઈબંધના લગ્ન છે તો ત્યાં જઈને Vlog બનાવવાનો છે, બરાબર. આ કાલે જ તે તો સવારમાં 5 વાગે Vlog ચાલુ કરવાનો છું હું. તો એ બ્લોગમાં થોડોક સપોર્ટ કરી નાખજો ભૂલા વગર. અને આ વિડીયોમાં જો મજા આવી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવું નહીં. હલો મળીએ નવા વિડીયોમાં.